બસ
એમ નહીં, આમ જો મેચિંગ ન થાય.
મેસિંગમાં
મેસિંગ નહીં, મેસિંગ નથી કરવું નહીં.
વેવાય વેલા મળવા આવવું પડે ને, જાન આવી છે તો મળવા ના આવવું પડે.
એવું છે? હા બરાબર છે. અને અમારે જો નીતાના હાથમાં જો નીતાને દીપકનું જો આ મામેરો આવી ગયો છે.
મળવા આવ્યા ને રૂપાવા આવ્યા.
આમાં ભાઈ થોડોક થોડો અમારો હક હે.
પપ્પા નથી ને એટલે ઓછું આવે આપણને, એટલે રોવે છે. તમને એમ થતું હશે કે મામેરા વધાવે એટલું એટલું લાવે, હું કામ રોવે એમ, પણ મારા પપ્પા નથી કે ને એટલે થોડું દુઃખ થાય કે ને. અને એક મારા જેઠાણી ઓફ થઈ ગયા. તમને અમે વીડિયો કોઈ કીધું નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. મસ્ત દોના આવી તો ફ્રેશ થઈ ગયા છીએ. આજ તો અમારા બેનના મેરેજ છે, તો શૂટ બૂટ પહેરી લીધો છે. જો હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. પેલા ફટાફટ ખાસ કોમેન્ટ કરો કે હું કેવી લાગુ છું એમ.
બે હા બે જો પહેલી વાર આપણે આ વ્લોગમાં છે ને ચાલુ કર્યા ને પછી પેલી ફર્સ્ટ ટાઈમ આપણે શૂટ પહેર્યો છે.
તમે હોતે ને કાંઈ નહીં, હારું હાલો. નહીં મસ્ત લાગે છે, મને તો ગમે છે.
હમ
પણ ભાભીઓને કઈ એવું ખાસ તૈયાર ન થવાનું હોય, કારણ કે અમારે બધું કામ કરવાનું હોય કે એટલે ફટાફટ તૈયાર થઈને આપણે જઈ. બેનને રેડી થઈ ગયા છે, જાન આવવાની ફૂલે ફૂલ તૈયારી છે. ઉતારે આપણે આંટો મારવા જવું પડશે, કેમ છે કેમ નહીં, બધું હરખું છે એમ.
હા, બદલે નાખો માથે.
તો આપણે જઈ ફટાફટ. અને બધે ધાબે આવી ગયા છે મસ્ત લોકેશન ઉપર.
રૂપા બેન ને આવી જજો અત્યંત ને. હે તો શું કરવું લ્યો જો અત્યંત જો કા હતું બેન તો મસ્ત તૈયાર થઈ ગયા જો અવિનાશ ને.
અત્યંત મસ્ત તૈયાર થઈ ગઈ, સરસ હો.
અવિનાશ ભાગ લાવ્યો ને મારી હાટું? અરે વાહ, જો
અતુ બેટા અહીંયા આવી જાઓ. હું અત્યંત પાછી ફરી વખત બોલાવું. અમારા મા દીકરીને થોડું ઘણું મેચિંગ મેચિંગ થાય છે, બહુ જાજુ નહીં પણ થોડું ઘણું થાય છે, જોઈ લો.
એવું છે?
હા, મારો દીકરો આવી ગયો, મારો કાનો.
અરે રેડી થઈ ગયું છે યાર, Ready ready.
રેડી?
હા અને મારો કાનો મેસિંગ મારી અરે શું છે, પણ એ કાનો અઘો રે, એ કાનો નો પાસે આવે.
હા, છો છો ઈ બાપ દીકરી મેચિંગ કર્યું ને અમે મા દીકરી મેચિંગ કર્યું. રેડી?
હા સાચી વાત છે. કેમ લાગે અરવિંદભાઈ? અરે વાહ, તો આ તૈયાર થઈ ગયા જોઈએ ને,
એને પિંક પહેરી લીધું,
કેમ અમાર અમાર બે ને મેચિંગ હોય.
કાંઈ ઘટે નહીં.
એને મેચિંગ થઈ ગયું બે
હા એ જો એ બે ને મેસિંગ જો.
તમારે તમારે ખોટે આગા આગળ ન ભાઈ જેમ જો અહીંયા અહીંયા આમ કામ મેચિંગ કરવા જાવ.
હે પછી એ તો એ એમ નહીં, એ તો હું શૂટિંગ કરતો લઈ જાઉં નજીક આવી જાઉં બસ.
એમ નહીં, આમ જો મેચિંગ ન થાય.
મેચિંગમાં.
મેસિંગ નહીં, મેસિંગ નથી કરવું નહીં, મેસિંગ નહીં, મેસિંગ નહીં કરવાનું.
આપણે બાંભણિયા પરિવારનું બોર્ડ લાગી ગયું છે, એને માંડવો નજીક જ છે.
જો સામે જો સામે બાંભણિયા પરિવારનું બોર્ડ લાગી ગયું છે, અહીંયા જ છે આપણે માંડવો રેડી, મસ્ત બધું થઈ ગયું છે. તો સારું હલો હવે જઈએ. તો સારું ફેમિલી, હવે ફાઇનલી દાદા આવી ગયા છે આપણે, અને હવે પૂજા અને કંઈ એમને કરવાનું હોય તો સ્ટાર્ટ કરી દીધું છે. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જો હવે બધું સ્ટાર્ટ કરી દીધું છે દાદાજી.
હા,
અને આમ જો અમારા ફોઈને પેલા બતાવી દો. જો જો તૈયાર થઈ ગયા મસ્ત. અને ખાસ કરી અમારા બેનભાઈ તૈયાર થઈને આવી જશે, મસ્ત તૈયાર થઈ જશે. જો અમારા બેનબા તૈયાર થઈને આવી જશે. ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો અમારા બેન કેવા લાગે છે. જો મસ્ત, જો સોલી પહેરીને કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયા છે. જો આ અમારી નાની બેન જ છે. કાંઈ નહીં, મસ્ત તૈયાર બધા થઈ ગયા છે. અને હવે થોડુંક કામ છે, હું કરી લઉં. સારું, જો હવે કેમેરામેન આવી જશે મારા બેનના ફોટા પાડવા. મસ્ત ફોટા પાડી લીધા. જો કાંઈ નહીં, અમારે જો કેમેરામેન અમને પોઝ દેતા ગયા, એમ અમે શૂટ કરતા ગયા, ફોટા પાડતા ગયા. હવે બધા મહેમાનને બધા આવી ગયા છે. જો અહીંયા, અને અહીંયા બધા બેઠા છે. જો બધા મહેમાનને આવી ગયા છે, બસ થોડીક જ વાર છે હવે. બધા મસ્ત તૈયાર થઈને બેસી ગયા. જો અહીંયા બધા આવી જશે. જો અહીંયા
નિશાબેન નો ગોતીડો લઈએ.
કાંઈ નહીં, આપણા વરાજાને મળવા આવી ગયા છીએ. જો મસ્ત, જો આ બધા આવી ગયા છે દૂધ પાવા. આ કઈ રસમ કહેવાય?
મળવા આવ્યા વેવાય વેલન મળવા આવવું પડે ને, જાન આવ્યા છે તો મળવા ના આવવું પડે.
મળવા આવ્યા એવું છે? હા બરાબર છે. અને અમારે જો નીતાના હાથમાં જો આ હોનાના હોનાની કેટલી છે એ
મળવા આવ્યા, દૂધ પાવા આવ્યા. સોનાના વાસણમાં તઈ
તો દૂધ પાઈ દીધું. અહીંયા બધા અમારા ઘરના બધા અને મહેમાન બધા ઊભી ગયા છે. વેવાય વેલાને આપણે મળવા આવ્યા છીએ. આ બધા અહીંયા વડીલો અહીંયા બેસી ગયા છે. જો અહીંયા બધા ચા પાણી પી લઈ અને જમાઈ. તો સારું ફેમિલી, આપણે છે ને મામેરા વધાવવાના છે અને જો હવે આપણે વધાવી લઈ.
વાસણમાં મૂકવાના હોય ને આ લોકો આગળ લઈ આવશે.
બધા તૈયાર થઈ ગયા છે.
લગ્નની ટીપાઈ ઘડી કાંઈ મેક દે, તેની માથે મેકાય ને એમ.
આ છે ને ભાઈ અમારે નીતા ને દીપકનું જો આ મામેરો આવી ગયો છે. આમાં ભાઈ થોડોક થોડોક અમારો હક હે એવું છે. જો આ તા તો તો માલામાલ થઈ ગયો અરવિંદભાઈ. આમ જો જો મામેરું જોયું ને, અરે વાહ મસ્ત છે.
તો
ઓય
બે દિવસ પ્રોગ્રામ લેતા.
હે.
આવે છે માંડવ મુનાબાઈ સાજન આવે કણ સાજન આવે છે માંડવ કોણ કોણ સાજન આવે છે
એટલે વારો આવતો થાય.
રામજીભાઈ
એ મયુર, એ મયુર, આમ તો એટલે વારો આવતો થાય.
સાજન આવે છે.
આ બાજુ જોજો, સાઈન લો કરતા કરો.
છે માંડવ કોણ કોણ Mamera વધાવે છે. માંડવ કોણ કોણ Mamera વધાવે છે. માંડવ મયુરભાઈ સાજન આવે છે. માંડવ મયુરભાઈ સાજન આવે છે. માંડવ નીતાબાઈ Mamera વધાવે છે.
આય જોજો, આય જોજો.
માંડવ નીતાબાઈ Mamera વધાવે છે. માંડવ કોણ કોણ સાજન આવે છે. માંડવ કોણ કોણ સાજન આવે છે. માંડવ કોણ કોણ મેરા વધાવે છે.
લેવા જ પડે, લેવા પડે, લેવા પડે, એ લઈ લો.
છે. માંડવ ભાવેશભાઈ Mamera વધાવે છે. માંડવ ભાવેશભાઈ Mamera આવે છે. માંડવ સોનલબાઈ Mamera વધાવે છે. સોનલબાઈ Mamera વધાવે છે. માંડવ કોણ કોણ સાજન આવે છે. કોણ કોણ સાજન આવે છે. મનસુખભાઈ Mamera આવે છે. માંડવ મનસુખભાઈ આવે છે. માંડવ વિલાસભાઈ Mamera વધાવે છે. વિલાસભાઈ Mamera છોકરા મારા અહીંયા ભરાઈ ગયા બધા છે. માંડવ આવે છે લખુબાઈ મામેરા વધાવે છે. અગ્નિતાબાઈના મામા અજનિતાબાઈના વીરાય જનિતાબેના વીરાય રાજ દયાબાઈના બેના વીરાય રાજ મંગળામાં મંગળ ચોરાજ
ભાઈ આપણે કેવી જીતું કોઈ પાસે જીતું ભાઈ ભાઈ જરૂર છે ને એ તો કઈ નક્કી ન હોય.
મંડવાડામાં મંગળ દે જોરા જફેની લપાઈના મામાયા વારા જફેની લપાઈના મામાયા રાજ સોનલ બાઈના વીરાય રાજ.
એટલે અમે તો દેવા ભૈયા ભૈયા શેડો ના ભલે રે ભલે રે તો બધા ભાઈ આમ આમ રાખો. એ સુરામાં.
જીતુબેન એમ ન કરે. સવિતા, તું તો પહેલેથી સમજતો પણ સમજી જા. હરખેથી ભાઈ ને વધારી લેવાના હોય.
તો સારું ફેમિલી, જો આપણે મામેરા બધાને વધાવી લીધા છે મસ્ત મજાના. તો બધા ઊભા રહી ગયા છે. જો જો મામેરા મસ્ત સરસ મજાના વધાવી લીધા છે. જો વધાવી લીધા.
તો સારું, જો આપણે ફાઇનલી મામેરા વધારી લીધા. થોડું દુઃખ થાય કારણ કે મારા પપ્પા નથી ને એટલે ઓછું આવે આપણને, એટલે રોવે છે. તમને એમ થતું હશે કે મામેરા વધાવે એટલું એટલું લાવે, હું કામ રોવે એમ, પણ મારા પપ્પા નથી કે ને એટલે થોડું દુઃખ થાય કે ને. અને એક મારા જેઠાણી ઓફ થઈ ગયા, તમને અમે વીડિયો કોઈ કીધું નથી, પપ્પા નથી ને એટલે ઓછું આવે આપણને, એટલે રોવે છે. તમને એમ થતું હશે કે મામેરા વધાવે એટલું એટલું લાવે, હું કામ રોવે એમ, પણ મારા પપ્પા નથી કે ને એટલે થોડું દુઃખ થાય કે ને. અને એક મારા જેઠાણી ઓફ થઈ ગયા, તમને અમે વીડિયો કોઈ કીધું નથી, મારા સંભાબેન છે ને જેઠાણી, એ કોરોનામાં ઓફ થઈ ગયા ને એને યાદ આવે ને એટલે બધાને આંસુડા આવી જાય.
કેમ કે એ અમારે એવી રીતના હતા ને, અમારે ઘરે બધાને આમ બહુ મજા આવતી હતી, એટલે એને થોડુંક વધારે યાદ આવી જાય ને એટલે ઇમોશનલ બધા થઈ ગયા હતા. કેમ કે એ અમારે બધા નારે હળી મળીને જ રહેલા છે એટલા માટે. તો મસ્ત બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે.